રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું આજે તમને વાત કરવાનો છે અમારા ખોબા jevda Ghar ma Fire alarm system કેવી છે, એના આખા નિયમો અહીંયાના શું છે એ બધું બતાવું. પહેલાં તમને ફાયર અલાર્મ બતાવું કે અમારે કેટલા હોય છે એ જુઓ, બરાબર? તો ઉપરનો માળ છે ને, ત્યાં ઉપરને માળે જ અમારે જુઓ ફાયર અલાર્મ રાખેલું છે. ખોબા જેવડું ઘર છે, બરોબર? પણ જુઓ આ છે અલાર્મ, બરોબર? ફરજિયાત અલાર્મ હોવું જોઈએ. શા માટે? અને એક નહીં, અહીંયા લાઇટ છે, બરોબર ને? આ અલાર્મ છે, હમણાં વાગે પણ પણ હવે એને વગાડવું નથી, નહીંતર પાછું ઘડીકમાં બંધ નહીં થાય. તો ચાલો હવે તમને પાછું બીજું બતાવું. શા માટે ભાઈ અલાર્મ શા માટે, કેમ એટલી સેફ્ટી આપવામાં આવે છે, શા માટે લોકો લોકો નહીં? તો અહીંયા આ નીચે છે, જો લાઇટ ચાલુ છે, ગ્રીન લાઇટ જુઓ તમે, બરોબર ચાલુ છે. આ ઉપરનો માળ છે અને એક અહીંયા છે, ત્રણ ત્રણ ચાર ચાર અલાર્મ એક અહીંયા છે જો આ. અને આ અહીંયાનું હીટર છે ગરમ પાણી કરવાનું, કારણ કે અહીંયા છે ને પંખા કે એસી ન હોય, અહીંયા હીટર જ હોય છે ઘરોમાં. જો આ છે ઇટલીના ઘરમાં તમને બતાવ્યું, ત્યાં અમારે મશીન છે, અહીંયા આ રીતના છે. અને એક છે રસોડામાં, પણ અમે છે ને અહીંયા ઉપર છોટેડું નહોતું ને, અહીંયા મૂકી દીધું. જો તમને કદાચ દેખાતું હશે, જ્યાં પડ્યું છે, જો જ્યાં પડ્યું છે અહીંયા ઉપર, એટલે કે અહીંયાથી ધવાડો કે થાય તો આ રીતના ઓલું કરી શકીએ, બરોબર? તો ભાઈ આ રીતના સિસ્ટમ છે. કેટલા? એક બે ત્રણ ને ચાર. ભાઈ શા માટે ચાર ચાર શા માટે રાખવામાં આવે એની હું તમને આજે હું વાત કરું. અહીંયા છે ને નિયમ છે, એવું નહીં કે હેઠ ઉપરથી પૈસા લઈને આ તે બધું હાલી જાય એમ લાગવગથી કે ના. માણસ હમણાં આપણા મુખ્યમંત્રીએ ભૂપેન્દ્રભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સૌથી મહત્વની જીવનદાર જિમ્મેદારી છે એ આપણી માણસને હોવી જોઈએ, એનાથી વિશેષ કાંઈ ન હોવું જોઈએ. તો માણસ રહેતા હોય તો અમારા ખોબા jevda Ghar ma ચાર છે, વિચાર કરો તો મોટા મોટા જે બની ગયા હોય, ગમે એવડા મોટા જે કંઈ બનાવ્યા હોય, કઈ રીતે એમાં સાવ એમ હાલે એમ.
વિચારવા જેવું છે ને, આ દેશમાં ખોબા jevda Ghar ma ચાર ચાર અલાર્મ છે અને આમ પાંચ મિનિટમાં તો પાંચ મિનિટ નથી લાગતી, બે ત્રણ મિનિટમાં તો ફાયર ને પોલીસ ને બધું આવી જાય એમ. તો સવાલ છે ફાયરનો, તો ફાયર સેફ્ટી અહીંયા છે ને સરકારના નિયમ છે કે કોઈ પણ ઘર બનાવે તો એને ફરજિયાત આ બધું હોવું જ જોઈએ. એનો એન્જિનિયર આવે પણ એ ખૂટેલો ન હોય. અહીંયા છે ને બધા ઈમાનદારીથી ઓલું કરે છે, નહીંતર ખૂટી જાય ને કોઈ ઘર બનાવે ને પૈસા લઈને હલાવી દે નહીં. એની હમણાં અમે આના આ ઘર રાખ્યો ને એની પહેલાં એક રૂમ રાખેલો, તો એ લોકોએ રૂમ બનાવેલો અલગથી. તો એની અંદર પણ એની દિવાલ હતી ને, એ દિવાલ નાની એવી કે ના હાલે. એ મકાન માલિકને પછી અમે અંદર ગયો હતો ને, એનો વિડીયો તો મેં ખબર નહીં ક્યાં હોય અત્યારે ઉતારેલો. એવડી એવડી પોળી આમ દિવાલ હતી, એ દિવાલ ફરજિયાત એટલી હોવી જ જોઈએ એમ. એમાં બાથરૂમની સિસ્ટમ હોવી જોઈએ, દિવાલ હોવી જોઈએ, બધું જે કંઈ એન્જિનિયર કરે ને એ જ હોવું જોઈએ એમ. એ સરકારનો હોય એમ, સરકાર અથવા તો કોઈ પ્રાઇવેટનો, એ પ્રમાણે જ. નહીંતર બધું જાય કે નહીં ઉપર, જે એ પાસ કરાવ્યું હોય ને બધું એની ઉપર જાય. એટલે અહીંયા છે ને કોઈ રિસ્ક નથી લેતો, કારણ કે રિસ્ક લે અને કંઈ થાય કરે ને એટલે એની પથારી ફરી ગઈ, એ તો ગયો જ એમ, એ પછી એના કોઈ ચાન્સ જ નથી. એટલે જવાબદારી જેની ઉપર હોય ને એને જવાબદારીપૂર્વક કામ કરવું જ પડે એમ. ઇવન મારી ગાડીમાં તો આ હતું ફાયર સેફ્ટીનો એમ કે ફાયર સેફ્ટીના નિયમો છે દરેક ઘર, મોલ જે કાંઈ હોય. આ ખોબા jevda Ghar ma ચાર ચાર હોય, વિચાર કરો તો જે મોટા હોય એમાં તો શું ન હોય. અને હવે તો અહીંયા તો આ તો ખાલી ઘરમાં છે, પણ જે કોમ્પ્લેક્સો હોય, સ્કૂલો હોય, આ તે એમાં તો ડાયરેક્ટ ફાયર સ્ટેશન હોય, પોલીસ સ્ટેશન એની સાથે જ કનેક્ટ કરેલ છે. એટલે કે જેવું વાગ્યું એટલે પોલીસ અને ફાયર સીધા નીકળી જાય. કોઈ દુકાન છે, શોપ, એમાં પણ અલાર્મ હોય છે. જેવું વાગ્યું એટલે સીધા ફાયર અલાર્મ, ફાયર સ્ટેશનવાળા અને પોલીસવાળા સીધા એને ત્યાંથી નીકળી જ જાય. પછી ભલે બાય મિસ્ટેકથી ઓલું થયું હોય, એવું નથી કે ફરજિયાત કંઈ આગ લાગી હોય તો જ, પણ ક્યારેક માખી હોય ને, માખી એ પણ ગરી જાય ને તો એનાથી વાગે, એટલે તરત જ પોલીસને ફાયર આવે. તો આવી બધી સિસ્ટમ છે અને જવાબદાર. હવે હું વાત કરું, મારી સાથે મારી ગાડીમાં એલાઇનમેન્ટ કરવાનું હતું, બરોબર. હવે આ લોકો, હું અહીંયા ગયો, આ ધોઈડ્યા અહીંયા લોકો જે ગેરેજ હોય ને એમાં બતાવવા કે ભાઈ મારે એલાઇનમેન્ટ કરવાનું છે. એટલે એલાઇનમેન્ટ કરવાનું કયું હતું એટલે એ લોકોએ સીધી ગેરેજમાં ચડાવી, બરોબર. હવે જોજો આ લોકો કેટલા ડરે છે એમ. એટલે મેં ગાડી લીધી ને તો એમાં ખબર નહીં ક્યાંક થોડું ઘણું આમ કંઈક ક્યાંક દિવાલ કે કોઈ કેવામાં કે ખબર નહીં કોઈ ઝાડમાં કે ભટ આમ જરાક ભટકાયેલી હતી, જરાક એમ એટલું બધું. તો એને એક પ્લાસ્ટિકને આગળની પ્લાસ્ટિકની જારી આવે રેડિએટરને આગળ બ્લેક કલરની ગ્રીલ આવે છે, એ તૂટી ગયેલી હતી, બરોબર. એટલે ગોખો હતો ત્યાં, બીજું કાંઈ નુકસાન નહોતું, પણ એક પ્લાસ્ટિકની ગ્રીલ કોઈ લીધે તૂટી ગઈ હતી. એટલે આ લોકો મારું વ્હીલ એલાઇનમેન્ટ નતા કરતા. નહીં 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 કે અમે નહીં કરીએ કે બોલો. હવે એને ગ્રીલ તૂટી ગઈ ને એને જે એલાઇનમેન્ટ કરવાનું હતું એની હારે શું લેવા ન દેવા, પણ ના, એ લોકો કે આ કે ગાડી ભટકાયેલી છે, અમે આમાં કે નહીં કરીએ, કે અમારે ઉપર આવી જાય, કાલે સવારે કંઈક થાય ને તો એ આનું ઇન્વેસ્ટિગેશન થાય અને એ જોવે કે ભાઈ તે વ્હીલ એલાઇનમેન્ટ કેની પાસે કરાવ્યું. એ બધું અહીંયાનો રેકોર્ડ હોય કે ભાઈ કેની પાસે વ્હીલ એલાઇનમેન્ટ કર્યું, કેની પાસે શું કરાવ્યું શું નહીં. એટલે નિયમો એવા છે કે બધા ડરે એમ, કોઈ તમારું આ ખાલી વ્હીલ એલાઇનમેન્ટ ન કરી આપ્યું એમ હતું કંઈ નહીં, થઈ ગયું બધું, વ્હીલ એલાઇનમેન્ટ થઈ ગયું, બધું થઈ ગયું. પણ આ આ નિયમ મેન મારું કહેવાનું કે નિયમથી એટલા લોકો ડરે કે ના પૂછો વાત. એટલે નિયમમાં જે છે ને એ બધું આ દેશોમાં થાય છે, નિયમ પ્રમાણે હાલે છે. ટૂંકમાં ફાયરનો એમ આપણે જે હમણાં ઘટના ઘટી તો આવી રીતે એમ કે ખોબા jevda Ghar ma હોય, પણ એમાં તો ઘણા બધા કૌભાંડો નીકળ્યા છે, બધાને ખબર છે. અરે અચ્છા શું કરીએ, પણ આ દેશના નિયમો છે અહીંયા. તો ડેઈલી રૂટીનને લાઈફ તમને બતાવું છું કે ભાઈ કઈ રીતના શું કામ કરે છે, એમાં શું કામ એટલું બધું વ્યવસ્થિત બધું ચાલે છે એમ. એનું કારણ આ છે કે નિયમ છે, જે કોઈ પણ ઘરો બનાવે, જેને બનાવવા હોય એને ફરજિયાત આ તો કરવું જ પડે, તો જ આગળ પાસ થાય, નહીં તો પાસ થાય નહીં. અહીંયા અહીંયા હોય ને હપ્તાખોરીને એવું નથી, કેમ કે હું એટલા વર્ષથી રહું છું પણ ક્યાંય પણ એક રૂપિયો કે અરે એવન ક્યાંય ઓફિસના ધક્કા જ નથી ખાધા એમ. એક પણ જગ્યાએ ઓફિસના ધક્કા, ઓફિસ જ નથી અમારે કહેવાય નહીં ધક્કા ખાવાની, બધું ઓનલાઈન છે. એક ડ્રાઇવિંગ લાઇસન્સનો એડ્રેસ હોય એટલે તમારું બધું કામ થઈ જાય, વાત થઈ પૂરી. કામ કરો, ટેક્સ ભરો અને ખાઈ પીને જલસા કરો. હાવ સિમ્પલ લાઈફ છે, પણ ખબર નહીં ચોરી ચોરીને કેવું ચીકણું કરી નાખ્યું છે. તો આવું હતું અમારે ફાયર અલાર્મ. જોયું તમે ચાર, બરોબર? કમેન્ટ કરીને કહેજો કેવી લાગે આ તમને સિસ્ટમ, બરોબર? નાસ્તો કરવો છે, નાસ્તો કર્યા વગર તમને વિડીયોમાં બધું ફાયર અલાર્મની સિસ્ટમને આ બધું અહીંયાનું કેવી હતી એ બધું બતાવ્યું છે. હવે આગળ આગળ જોઈએ છે કે આ શું કેવી રીતે દિવસ પસાર કરીએ છીએ એના આખી ડેઇલી લાઈફ યુકેને. અને તમે પણ પાછા ક્યારે આવવાના હોય, કોઈ પણ વિદેશમાં જવાનું હોય તો એને ખ્યાલ હોય કે ભાઈ કેવી રીતે લાઈફ હોય છે, બરોબર? સવારે ઉઠીને જમવાનું બનાવવાનું, નાસ્તો પાણી કરવાનો, બપોરનું કરવાનું, સાંજનું બનાવવાનું. સાંજે તમે દિવસના જોબ કરતા હોય તો સવારે જ ટિફિન બાંધીને વયું જવાનું, અથવા તો સાંજે જતા હોય તો સાંજે જમી લેવાનું, પાછું સાંજે ટિફિન બાંધીને વયું જવાનું, પાછું સવારે આવવાનું, જમવાનું બનાવવાનું, જમીને પાછું સાંજનું જમવાનું, ઘરે જોબ. આવું છે લાઈફ. વિદેશમાં હોય ને આવતા હોય ને તો એને આ તૈયારી કરીને આવડે એટલે તમને તકલીફ ના પડે. આવ્યા પછી એમ ઇઝી થઈ જાય કે ભાઈ આ તો બધું કરવાનું હતું જ. પણ ઓલું અચાનક આવીને એમ થાય કે ઓહો, આ બધું કરવું પડે, જોબઈ કરવાની, રસોઈ બનાવવાની, કપડાં ધોવાના, ઘર સાફ રાખવાનું, આ બધું કરવું પડે. ભાઈ કરવું પડે, બધું કરવું પડે. This is life. તો કેવી લાગી તમને આ અમારા ખોબા jevda Ghar ma Fire અલાર્મની સિસ્ટમ અહીંયાની કેવી હોવી જોઈએ અને કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.